Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું વળિયારી ફ્લેવરની દેશી લસ્સી. ઉનાળામાં મીઠી લસ્સી તો કોઈ પણ સમયે આપણે બનાવી અને પી શકીએ છીએ. એમાં પણ જો રિફ્રેશિંગ વરિયાળીનું ફ્લેવર મળી જાય તો તો મજા જ પડી જાય ને. તો એવી જ આપણે ટેસ્ટી અને દેશી ફ્લેવરની લસ્સી ઘરે બનાવીશું. recipe જોઈતા પહેલાં જો તમે cooking house યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો. લસ્સી બનાવવા માટે આપણે લઈશું એક કપ દહીં. દહીં લેતા વખતે ધ્યાન રાખવું કે દહીં બહુ ખાટું ના હોય. ત્યારબાદ લઈશું બે ચમચી જેટલી વરિયાળી, ત્યારબાદ લઈશું થોડા બરફના ટુકડા, ત્યારબાદ લઈશું એકથી બે ચમચી જેટલી ખડી સાકર. તે ના હોય તો આપણે ખાંડનો પણ ઉપયોગ કરી શકીએ. ત્યારબાદ લઈશું બેથી ત્રણ નંગ ઇલાયચી અને થોડી કાજુ બદામની કતરણ લઈશું. તો હવે આપણે વરિયાળી ફ્લેવરની દેશી લસ્સી બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે મિક્સરનું એક નાનું જાર લઈશું અને તેમાં એડ કરીશું વરિયાળી અને ખડી સાકર. ત્યારબાદ તેમાં આપણે ઇલાયચી એડ કરીશું, જે આપણે ઇલાયચીને ખોલીને એડ કરીશું, જેથી કરી અને તેનું ફ્લેવર બરાબર રીતે લસ્સીમાં આવે. લસ્સીમાં ઇલાયચીનું ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, તો તે જરૂરથી એડ કરવી. જો તમારે આ સમયે ખડી સાકર એડ ના કરવી હોય તો દળેલી ખાંડ હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. ત્યારબાદ હવે બધી જ સામગ્રીઓને આપણે ખૂબ જ સારી રીતે પીસી લઈશું. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે બધી જ સામગ્રીઓ પીસાઈ ગઈ છે. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો આ આપણી પાસે લસ્સી બનાવવાનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. આ પ્રીમિક્સને આપણે લગભગ છ થી આઠ મહિના સુધી ફ્રીઝરમાં ઇઝીલી સ્ટોર કરી શકીએ છીએ. આ પ્રીમિક્સનો યુઝ તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ લસ્સી બનાવવી હોય ત્યારે કરી શકો છો અને ત્યારે પીસવાની કોઈ ઝંઝટ કરવાની પણ જરૂર નથી રહેતી. તો હવે લસ્સી બનાવવા માટે મિક્સરનું એક મોટું જાર લઈશું અને તેમાં અડધો કપ જેટલું દહીં એડ કરીશું. જો તમારે વધારે લસ્સી બનાવવી હોય તો દહીં વધારે એડ કરવું. ત્યારબાદ તેમાં બરફના ટુકડા એડ કરીશું. આ લસ્સી ઠંડી ઠંડી ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ હવે આપણે જે પ્રીમિક્સ બનાવ્યું છે વરિયાળી ફ્લેવરનું તેને એડ કરીશું. મેં અહીંયા બે ચમચી જેટલું એડ કર્યું છે, કારણ કે આપણે બે ચમ બે ગ્લાસ જેટલી લસ્સી બનાવીશું. જેટલી લસ્સી બનાવવી હોય એ પ્રમાણે તેનું પ્રીમિક્સ એડ કરી શકાય.
તો હવે તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ રિફ્રેશિંગ લસ્સી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ ઉનાળામાં કંઈક નવું જરૂરથી ટ્રાય કરજો અને કેવું બન્યું તે મને જરૂરથી જણાવજો. જો તમને આ લસ્સીની recipe પસંદ આવે તો લાઈક અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને જ્યારે જ્યારે હું નવા વિડીયોઝ અપલોડ કરું ત્યારે નોટિફિકેશન તેની સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેમાં ઉપરથી થોડી વરિયાળી અને થોડી કાજુ બદામની કતરણ એડ કરીશું, જેથી આ લસ્સીમાં ફ્લેવર થોડા વધારે એડ થઈ જાય. જો તમને પસંદ ના હોય તો તે અવોઇડ પણ કરી શકાય. તો તૈયાર છે આપણી દેશી સ્ટાઇલ વરિયાળી ફ્લેવરની લસ્સી. તો તમે જરૂરથી બનાવજો. Thank you.